જે પ્રશંગ કેવો છે એ છે કે પ્રવાસ પાટણ વેરાવળ સોમનાથ પછી હું મેઘાનીના ગીતો કહી પછી આપણી મર્યાદા જોઈ બનેલી હકીકત આપણે કહું છું પ્રવાસ પાટણ નો એક વણકર હરિજન ગીર ગીર ખોરાસાના પાદળમાંથી નીકળ્યું ઘેર માધુપુર જાઉં તો જગુભાઈ ટોટલ લુગડા વણકર ભેજા વણવાનું કામ કરે વેદાના વેચીને એવું ઘૂઘરાણી કરવા જાઉં તું પૈસા લેવા એમાં ગીર ખોરાસાના પાદરમાં માં પાણી પીવા ગયો તરે લાગી એટલે પાણી બાયું સીજતી હોય ને ત્યાં કે બેન થોડું પાણી પાવ ને પાણી નો ઘોડો કુવામાં કીધું કે ક્યાંથી આવો ભાઈ બે ત્રણ બાયું હતી પાણી હેડે બધી હોય ને એ વખતે મેઘાણી લખે છે વખતે ક્યાંથી આવો સોમનાથ પાટણ થી આવો ક્યાં જાવું ખેડ માધુપુર જવું હા પાણી પીવું છે તો તો વણ કરે એટલું બોલી સાંભળજો અમને તો એમ અમને તો એમ કઈ બંધ થઈ ગયું કે લ્યો ભાઈ પાણી પી લો તો નહીં બેન અમને તો એમ તો તું બંધ થઈ ગઈ એટલે તું કઈ કેવા માંગ છું વણ કરી કે નહીં બેન નહીં ભાઈ આ તો અમારી બાયુ વાત તું તમને પુરુષો ને ન સમજાય તો કે નહીં તે એમ કીધું અમને તો એમ એમ કઈ મને કીધું પાણી પી લ્યો લો કઈક મરમ છે દ્રૌપદી ભીષ્મ ને જો એમ કેતી હોય કે આ ક્યાં ગઈ તી હેમાળો ઘડવા વીરતા દ્રૌપદી ને દાંત આવ્યા ને તારે ભીષ્મ કીધું તું તું દાંત કાઢશે મરમ છે એમાં વણકર પણ કે છે તે એમ અમને તો એમ એમાં કઈક મરમ છે બોલ બેન પછી કે બે ભાઈ જાણવામાં કઈ મજા નથી કે સાંભળો પ્રવાસ પાટણના ઠાકોરના બેન રૂપાલી બા અમારા ગામમાં હારે છે એના દીકરાના લગ્ન છે આવતીકાલે માંડવો છે આજ કોઈ મામેરું લઈને આવ્યું નથી

આખો દરબારી ભાઈ તો દાંત મેલું આવ્યું બહુ રૂપાલી બાબુ મામેલું હારું આવ્યું કે મારે હેડિયું છે

ખમારે બાપ રે વિમારે એ ખમારે રૂપાલી ભાવ ગયા આજ નીકળી ગયો

કે કેમ હું રસ્તે થી પાછો આવ્યો છું કારણ શું કારણ માતા કહું આપડા ઠાકોરના બેન રૂપાલી બા છે કોઈ તો હા રૂપાલી બા છે ને એ ક્યાં હા હારે છે ગીર ખોરા હાર ગીર ખોરા ના પાદર હું નીકળ્યો ને માં તો એક બાઈ મને મેળું માર્યું કે તમે રૂપાલી ને બાનું મામેરું લઈને આવ્યા લાગો છો

ઈશ્વર્યન કિંદુર બે ગામ દે દીધા અને હરિજનની ની બાઈ એની માં કે દીકરા ધન છે તે મારા ધાવર ને ઉદલું કર્યું મારા પેટ નવ નવ મહિના મેં તારો ભાગ ઢેડો એ આજ મને એમ લાગે છે કે મને યથાર્થ કર્યો દીકરા તારો જન્મ દીધો ને એ મને આજ ધન્યતા અનુભવું છું મારું ધાવર ઉદલું કર્યું હવે એક કામ કરી બેટા સોમનાથની પૂજા કરીને ઠાકોર આવ્યા છે એને બાંધી વાત કરી અને એમ કે વાત મને મંજૂર નથી તો સોમનાથના મંદિરમાં મંદિર જઈને કમળ પૂજા કરજે જરૂર હોય તો હું તારી હારે આવું કે ના મા તારે હારે આવવાની કોઈ જરૂર નથી હું જ જાઉં ગીરો સાહેબ પ્રભાસ પાત્ર ઠાકોર બેઠા છે જઈને વાત કરે છે બાપુ જેમાં તાજી આવ્યા કામે હા બાપુ કામે આવ્યો છું મારો જીવાડો તમારા હાથમાં છે મારી જીવા દોરી તમારા હાથમાં છે પણ એવું શું કર્યું થાય રૂપાલી બાનું બેનનું મામેરું લઈને નથી ગયો કોઈ કે ના ભાઈ આપણે તો વાંધા છે ને કંઈ આપણે કંકોત્રી લખી નથી બાપુ હું ગિલકોર હસર આ પાતરમાંથી નીકળ્યો ને એક બાઈએ મને મેળું માર્યું કે તમે તો રૂપાળી બાના મામેરિયાથી ને આવ્યા લાગો ઓહ પછી કે બાબુ તમને પૂછ્યા વિના ને નું કેન્દ્રિયું બે ગામ દઈને આવ્યો છે બે ગામ આપ્યા તો ગા પાંચ ગામ હું તને આપું છું આ પાંચ ગામ તને આપું છું બેટા એ તો મારી આબડું વધારે કેવાય કે પાંચ ગામના હરિજનો હમણાં સુધી જમીનો ખાતા તા સાહેબ બનેલી હકીકત છે આ સંસ્કાર ક્યાંથી નો આવે

તો હવે અમર લોક થી આવી સાયર મેઘાણી ખ્યાલ આ હવે સાંભળજો કે કોણ હવે કોદાલી લઈને ધરતી પડોળે અને કોણ હવે ગાવા નો ગૌરવ ગાથા ની કહાણી તો હવે અમર લોક થી આવે અમારા સાયર મેઘાણી કારણ કેમે મારી જનની ના ભોઢનતા પોઢનતા પીધો કસું બી નો રંગ રાજ્ય પીધો કસું માણ કે ધારાજ ધારાજો કશું બી નો રંગ આ રાશને લાગ્યો कसूंदी रंग हो राज याज लायो कसूंदी रंग हो राज याज लायो कसूंदी जनमीना गायो कसूम बि नोरंग रा में गायो कसूम बि नो रंग मारी કસુંદી નો રંગ ເવા વીસન રાત કેરા પહાડો નિરાડો માટોળું કસુંદી નો રંગ ઓ રાજ મને લાગ્યો કસુંદી નો રંગ હો રાજ આજ લાગ્યો કસુંદી નો રંગ ¿Cómo